ભરૂચની એ દીકરીને રહેસનારાને આકરી સજા મળશે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે. મહત્વનું છે કે ગુજરાતના ઇતિહાસની સૌથી કલંકિત કરતી ઘટના ભરૂચમાંથી સામે આવી છે, જ્યાં એક દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને ક્રૂરતાની તમામ હદ આરોપીએ પાર કરી હતી. આરોપીને કડકમાં કડક સજા મળે તેવા પ્રયાસો ચાલુ છે તેવું હર્ષભાઈ સંઘવીએ કહ્યું છે અને આ સાથે ઝડપથી ચાર્જશીટ થાય તેવા પણ પ્રયાસો ચાલુ છે.
અને એ સંબંધમાં એક વિકૃત માનસિકતાવાળા સંબંધી દ્વારા એક દીકરી ઉપર દુષ્કર્મ કરવામાં આવે અને જે ઘટના બને છે એ ઘટના પછી રાત દિવસ કામ કરીને એની ચાર્જશીટ ઝડપથી પૂર્ણ કરીને એને સજા અપાવવા માટે કામગીરી ચાલી રહી છે. તમે કલ્પના કરો કે તમે જે વ્યક્તિ પર આટલો વિશ્વાસ કરો છો, એક જ ગામના લોકો જો એક સાથે અહીંયા રોજગારી માટે ગુજરાતમાં આવ્યા અને એક સાથે કામગીરી શરૂઆત કરી, એકબીજાના ઘરે અવર જવર હોય અને એ એ સંબંધનો દુરુપયોગ કરનાર વ્યક્તિ એક દીકરી પર દુષ્કર્મ કરે, એવા બી અનેક કિસ્સાઓ અમે જોયા છે. તેથી સમાજમાં કયા પ્રકારે સંબંધ રાખવો, કેવા લોકો જોડે રાખવો અને એ લોકો જોડે નાની નાની દીકરીઓને આપણે વિશ્વાસ રાખીને એમને જે છૂટ આપતા હોય છે એ આપવી કે નહીં આપવી એ સમાજે બી ખૂબ ઊંડાણપૂર્વક વિચારણા કરવી જરૂરી છે.